રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે શિયાર અને કામમાં હે ને આપણે સવારનું ચાલે નવીન કામ, રિનોવેશન. રિનોવેશન ત્યાં ઠીક, પણ હે ને આ પ્લાસ્ટરમાં હાંભું એટલે બાકી રહે ગયું. તે આજ બધું મુહૂર્ત આવે ગયું, કામ ઝીણકું હતું, પણ હે ને વાર લાગે એવું નહોતું, પણ એટલું આ સીણીને મુકાઈ ગયું મુકાઈ ગયું તે પાછળનો વેત નહોતો આવતો. કામ તો બે દીનું હે, કડિયા કામ બે દીનું હતું. આજ એટલું થયું, એક સાઈડની એટલી દિવાલ. હજે કાલે આ ત્રણ પિલોરું અને સામેની સાઈડ હે ને બાકી ઈ કરવાનું હે કામ. પણ બે દીનું કામ હે, પણ મેળ નહોતો આવતો. પછી આમાં સાત આઠ દી સુકાય ને એટલે આ ટાઈપનો કલર બધીમાં મારવાનો હોય. પાણી વાટ જોતા હતા કે એટલું થઈ જાય ને તો બધું ભેરું થઈ જાય. પણ ખૂણામાં છે ને જોઈ ચાલુ છે ના, બે ત્રણ બે પિલોર ઉતા એ કરવાના ઉતા. અને આ એટલી હાંભીની દિવાલ છે ને એ દેખાય એ કેટલું બહુ મેન વરે ને તાર હેવાર જામી જાય. અને શિયાર જેવું થયું એવું પાંચ વાગે ત્યાં પૂરું થાય, પછી કાલે બીજો દી. અર્જુન કરે બેહોન પાણી. આજનો વારો છે કે આજ કોઈ દુખે એટલે કરી દે પાણી. આ ગાયને જરાક ટૂંકી કરવાની જરૂર છે. જ્યાં દી કરે ને તે જરીક અવર્યું હાલે. અને આણી ખાણ દે દીધું. આજ નાખ્યું જરાક તેલથી નથી ખાતી. આ ખાવ, તેલ નાખીએ ને તો હે ને પેટની કબજિયાત ન થાય તેલથી. ખાઈ. આ તબેલાની ભીહું પણ બધી મસ્ત મજાની ખાઈ અને ઊભી નાખવાની હે. સાંજના પૂરા મગોટા તો પડ્યા હજે. અને આકોર ઘોડાને વાહિતા બાકી હે, એ કરલી છે આગળ રૂંઢાના. આજ કઈ દુખે જરાક, આજ કામમાં હે નહીં થાય, દવા સિવાય બીજા કામ નહીં થાય. અને હું તોડવા જા મેથી, મેથીની ભાજી તોડેલા ને તો કરવાના હે પરોઠા. આગળ છોકરા આવી જાય એટલે સીધા નાસ્તાનું ઓલું કરીએ, ભૂખ લાગે ને દી આખો જાય તી. હમણાં તો ઘરની તાજી મસ્ત મેથી છે ને, તી મેથી પરોઠા કરવા. બોરડી બોર પાકે, મેં તો કાલે જોઈએ, પણ વેઢા પડી જાય એમાં. બોર પાકે સુપર ને એકદમ ના, પણ વેઢો પડી જાય એમાં. અને કુંભાઈ પણ અસલ હે, મલક બધા હે કુંભાઈ પણ. કાલે પીયામાં પછી તોડે તોડે અને નાખી દીધા, બીજું તો કાં વાણું થાય. જારિયા ઓગળી આવડ્યા બોર પાકે, સુગંધ આવે મસ્તીની, મીઠા એવા હે, ફૂલ મીઠા હે. પણ વેઢા પડે એનું કામ કરું, કુંભામાં વેઢા ને પણ આવ્યા ને અવાર પહેલી વાર આવ્યું પણ બોર આવ્યું, એને વાત જવા દ્યો. આમાં હેઠ તા હે ને જ્યાં હું શું કરીએ ખાલી તો ત્યાં લુંબુ ને લુંબુ આવે પડ્યું. અને પાકે હઈ ઢગ બધા પાકે, પણ બહુ પાકે ને એ પછી હા હળાઈ જાય. ને આપણે દવા બવા કંઈ મારી નહોતી, કે કે ખબર તા ન હોય કે આમાં વેઢા પડી જાય. પેલી જ વાર ફાલ આવ્યો, પણ ફાલ જોરદાર આવ્યો. ને એટલા તા એ એમપી વાળાને ટાઈ અહીં ખખેરે નાખ્યા ને બોરડે આખા એમ પથરાઈ ગઈ. આ તા વધે ને તેને વાત જવા દે, જવા જ ને મકાઈ જ્યાં સમરી કાઢે ગઈ એટલે હવે ને ગાભે પોટે આવી એ સમરી કાઢીએ, ડુંડળિયું કાઢવાની તૈયારીઓ મેં હતી, એ દહક દીમાં નાખ્યું. મારાથી હું તો દેખાતી ને તામાં ઊભી ગઈ તો બે દીમાં એવી વધે ગઈ. હવે હે ને ઠાવકી તણાવા દી હું તા તો માણું પણ એના મોલમાં પાણી વારે ભાગ્યા, ધાણામાં ને ઘઉંમાં ને જવારીમાં પાણી ચાલુ છે ને તે પછી હવે એક બે દી પરવારે ને એટલે આમાં પાણી વરવે દઈએ. જી આપણી મોલ જરાક બે ત્રણ દી તણાવા દઈએ ને પછી પાણી વારીએ ને એટલે તો બોર નીકળે. અને એવા એક આ પાણી વારી હોય ને તો મને થાય કે વાઢ્યા જેવું થઈ જાય. મેથી મસ્તીની થઈ ગઈ એટલે ઈ તોડે લઈએ થોડીક, એટલી તો મકાઈને માયલી કોર હે જા રહી. આમ તોડે ને પછી આને પરોઠા કરવા ને તે ટાણા હાર ચાલુ કરી દા, નકર ટાણું જાતા વાર નથી લાગતી. ઢોરમાં આજ નથી મારે કરવાનું, આજ અર્જુન નહીં કરવાનું હોય. ટાણે વાગે ગયા સવારના આઠ અને હજી ત્યાં કડિયાભાઈ આવ્યા નથી. તે રેતી તગારા કાલુના માપ પ્રમાણે અને સિમેન્ટની ઠેલી એક નાખે અને હું જરીક માલ તૈયાર કરા, નકર પછી હે ને ખોટી થાય આમાં પલાળવામાં ને કરવામાં. તે એક કામ થઈ જાય ને તો આવે ને સીધું કડિયા કામ ચાલુ થઈ જાય, નકર પછી તૈયાર માલ કરે ને તો એમાં કલાક નીકળી જાય. તે કલાક નીકળે તો કલાક કેટલું કામ ઓછું થાય આપણું. તે હું કહું હું તૈયાર કરા ને તો એ આવીએ.
આ રેડી કર્યો સામાન. આપણું કામ આપી ગયું. આ એટલું થઈ ગયું બધું, આમાં પાણી પાણી સટાઈ ગયું અને કામ થઈ ગયું. વાં હાંભે પણ પિલરું થઈ ગયા, જ્યાં પિલરું થઈ ગયા સુપરના. પછી એમાં આપણે નિરાંત દસ બાર દી કલરનું કામ કર્યું હાથી હતા. એ પછી માણસ મેળાની કીંગા આકડિયા કામ ત્યાં કરાવવું જ પડે, પરફેક્ટ કરાવવું પડે ને. ઝાડવા મારા ઢકાઈ ગયા ઝીણા મોટા હેતી. એક ફેરે ઝાડવા કઈ પાતા થોડાક ભડુહાઈ ગયા હતા, પાછા થોડાક ઢાંકી દીધા તે વાંધો નહીં આવે. નકર ત્યાં જાડા મોટા ઝીણા ઝીણા જે માન માન કોર્યા હતી એ પણ પૂરું થઈ જતા. અને વંડી પી ગયું હે, વા વંડી પૂરું થાય તો પછી લેવાના હે પગથિયા સીડીના. અને અટાણે તો ફરિયામાં પગ મૂકવાની જગ્યાને ધૂળ ધૂળ તો મથલ કે ઝીણી રેતી અને સિમેન્ટ જ પગું સોટે, જ્યાં પગ મૂકીએ ના માદળા બોલે. ગા લબાસા બધા હમા કરતા એક દી થાય ધોતા ને ઝીણા ઝીણા કાંકરી ધૂળ્યું વારતા એક હાંજ પાકી. કલર કામ લીધું તો એ પણ બે ત્રણ દી પાકા હાજાઈમ કરવાનો હે. હાજાઈમ એટલે હાજાઈમાં જેટલામાં ધ્રા આ કરી નાખે ને પ્લાસ્ટર એ બધું મોજથી નીકળી ગયું. પ્લાસ્ટર કરી નાખે ને તો પછી કંઈક આમાં મેળી આવે, નકરમાં કંઈ ભેરું ન થાય. અડધામાં કલર થાય ને અડધામાં ન થાય ને જા આવવું હતું, નકર દંગડા જ દેખાતા, બહુ ભૂંડા લાગતા. અસલ થઈ ગયું એકદમનું. પ્લાસ્ટર કરીએ ને એટલે એકદમ લાહું થઈ જાય રૂપારું, અને પાછું એમાં કલર મારી દઈ હું અસ્તર મારે ને એટલે સોલિડનું થઈ જાય. તો હાલો એ આપણે હે ને ભીડ નહીં તે તાણ નહીં, ભીડ ભીડ ભીડ, ઢોર ઘર અને આ નવું કામ પાછું તે કામમાંથી આરો નથી આવતો. આ નવું ઉખેર્યું કામ હતું નહીં, આ કામ નવું ઉખેર્યું. તો હાલો એ આપણી કામી પાસે સળે જાય. વાઈ ગયો હટાણે દોઢ, ખાઈ પીએ લીધું. તો હાલો મસ્ત લાઈક કરી નાખો, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલની.